palitana જાળીયા ગામે આવેલ હસ્તગીરી તીર્થના ડુંગરમાં ફરી એકવાર આગ લાગવાની ઘટના બની. ડુંગરના વિસ્તારમાં ફરી લાગી આગ. મામલતદાર અને વન વિભાગ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી કામગીરી હાથ ધરી. આ ડુંગરમાં સિંહ સહિતના વન્ય પ્રાણીઓ વસવાટ કરી રહ્યા છે. દર વર્ષે આગ લાગે છે ત્યારે આ વર્ષે પણ ઉનાળામાં આગની બની ઘટના. આગ લગાડવામાં આવે છે કે લાગે છે તે કારણ અકબંધ. palitana fire વિભાગ પણ ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી. Bureau report, Yashvi Gujarat news, Palitana.